અને સાચા વૈષ્ણવ એને જ કહેવાય કે જેના આવતા સામેવાળાની પીડા ઘટે. જો વધતી હોય તો સમજવું કે આ આપણે વૈષ્ણવ નથી. માણસ સદા એવું થવું કે આપણા જવાથી સામેવાળાને એમ થાય કે આ આવે તો સારું, આ જાય તો સારું, એવું ન થવું જોઈએ. આપણે ત્યાં સાહિત્યકારો કહેતા હોય કે આપણે આકાશમાં ઉડતા શીખી ગયા વિમાન થકી, હોડીઓ અને નાવો અને સ્ટીમર થકી આપણે તરતા શીખી ગયા, બસ એક માણસની જેમ ચાલતા શીખી જઈએ, આપણો બેડો પાર છે. તો ભક્તિદેવીએ કહ્યું છે, મારા પુત્રોને તમે સચેત કરો, એને જાગૃત કરો. વેદ વેદાંત ઘોષિશ્ચ ગીતા પાઠે મુહુર્મુહુ. વેદના ઉદ્ઘોષ કર્યા છે, ગીતાના પાઠો વારંવાર સંભળાવ્યા છે, પણ જ્ઞાન વૈરાગ્ય જરીક અમથા જાગે ને પાછા સૂઈ જાય. કારણ કે તમે જોજો, જ્યારે આપણે કથામાં, ભજનમાં, સત્સંગમાં જઈએ ને ત્યારે આપણને એમ થઈ જાય હવે મારે કોઈ દી કોઈની નિંદા નથી કરવી, કોઈ દી કોઈ નડવું નથી, મારો થાય એટલું કામ કરવું છે ને બાકી ભજન કરવું છે, મારે કોઈ પાપ નથી કરવું. આ શું છે? તો કે કથાનો પ્રભાવ. પણ અહીંથી જેવા બહાર જાઓ, હરે હરે ડેલીએ પહોંચો ને ત્યાં એમ થાય કે ઓલી મનસાન કાલ મેં શાક દીધું તું એ તપેલી નથી દઈ ગઈ, પેલા તપેલી લઈ આવીશ નકર ભૂલવાડી દેશે. આ કોણ છે? માયા. એ અહીંયા પ્રવેશ નહીં કરી શકે, અહીંયા તમારું ચિત્ત શુદ્ધ થઈ જશે, પણ જેવા અહીંથી બહાર જાશો એટલે તરત આવીને માયા સાંપડી લેશે. અને એટલે શું કહ્યું? શ્વાસે શ્વાસે હરિ ભજો, વૃથા શ્વાસ મત ખો, ક્યા જાને ફિર શ્વાસ કા આવન હોય ના હો. દરેક શ્વાસે હરીને ભજી લ્યો એટલે માયા સાંપડી નહીં શકે. અને બીજું કે આ શ્વાસ અત્યારે અંદર ગયો એ બહાર આવશે કે નહીં એની મને તમને ખબર નથી, અથવા બહાર આવેલો શ્વાસ અંદર જશે કે નહીં એની પણ મને તમને ખબર નથી. તો દરેક શ્વાસે હરિનું નામ લખી દો. કારણ કે આપણે ત્યાં એવું કહેવાય છે કે છેલ્લા શ્વાસે જો ભગવાનનું નામ લીધું હોય તો ભગવાનના ધામમાં જઈએ. હવે આપણે દરેક શ્વાસે બોલતા રહીએ તો ભલે ને ગમે તે છેલ્લો શ્વાસ હોય, આપણે તો પરમાત્માના સ્થાનમાં જઈએ, એના ચરણમાં, એના શરણમાં. તો એ પ્રભુને, એ હરિને કાયમ પ્રાર્થના કરવી કે હે પ્રભુ, તમારા શરણે અમને રાખો, તમારા ચરણે અમને રાખો.